જય શ્રી કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ચાંદની રેસીપીમાં તમારું સ્વાગત છે. મિત્રો, વરસાદ આવે ને એટલે આપણને સૌથી પહેલાં કંઈક ચટપટું ખાવાનું મન થાય. વરસાદ આવે કે તરત જ કંઈક ચટપટું ખાવાની ફરમાઈશ થઈ જ જાય. તો આજે આપણે વરસતા વરસાદમાં ખાવાની મજા આવે એવી ચટપટી, સ્વાદિષ્ટ અને મસાલેદાર સમોસા ભેળની રેસીપી લઈને આવ્યા છીએ. આ સમોસા ભેળ ખાવામાં રેગ્યુલર ભેળ કરતાં ખૂબ જ સારી લાગે છે અને વળી ઝટપટ બની પણ જાય છે. જો તમને મારી આ સમોસા ભેળની રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધારેમાં વધારે શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ વરસતા વરસાદમાં ખાવાની મજા આવી જાય એવી ચટપટી સમોસા ભેળની ચટાકેદાર રેસીપી. સમોસા ભેળ બનાવવા માટે આપણે એક સમોસું લઈશું. હવે આપણે આ સમોસાને એક તપેલીમાં ટ્રાન્સફર કરી લઈશું. સાથે બીજી સામગ્રીની વાત કરીએ તો ભેળ તો એવી રેસીપી છે કે એમાં તમે જેટલી સામગ્રી ઉમેરો એટલી ઓછી પડે અને તમારી પાસે થોડી સામગ્રી હોય તો પણ ભેળ બની જાય. જો તમારી પાસે સમોસા નાની સાઇઝના હોય તો તમે બે કે ત્રણ સમોસા પણ ઉમેરી શકો છો. હવે આ સમોસાના આ રીતે નાના નાના ટુકડા કરી લઈશું. ફ્રેન્ડ્સ, અમારો વિડીયો તમે કયા ગામ કે કયા શહેરમાંથી જોઈ રહ્યા છો એ કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો, જેથી અમને ખબર પડે કે અમારો વિડીયો ક્યાં ક્યાં જોવાઈ રહ્યો છે. તો હવે આપણે અહીં સમોસાના નાના નાના ટુકડા કરી લીધા છે. સમોસાના ટુકડા થઈ જાય પછી એમાં એક વાટકો જેટલા મમરા ઉમેરીશું. જો મમરા હવાઈ ગયેલા હોય તો તમારે પહેલાં મમરાને થોડા ગરમ કરી લેવા, જેથી મમરા ક્રિસ્પી થઈ જાય. હવે એક વાટકી બાલાજીનું તીખું મીઠું ચવાણું ઉમેરીશું. ચવાણું તમે તીખું મીઠું કે ખાટું મીઠું તમારી પસંદ પ્રમાણેનું ઉમેરી શકો છો. પછી અડધી વાટકી બાલાજીની મગદાળ ઉમેરીશું. અડધી વાટકી બાલાજીની તીખી ચણા દાળ ઉમેરીશું. થોડા બાલાજીના વટાણા ઉમેરીશું. હવે ઝીણું સમારીને રાખેલું એક ટમેટું ઉમેરીશું. ઝીણી સમારીને રાખેલી ડુંગળી ઉમેરીશું. ભેળને ચટાકેદાર બનાવવા માટે સમારીને રાખેલું લીલું મરચું ઉમેરીશું. હવે એક વાટકી ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી ઉમેરીશું. અડધી વાટકી કોથમીર પુદીનાની લીલી ચટણી ઉમેરીશું. ભેળનો ઓરિજિનલ ચટાકેદાર સ્વાદ આવે એટલા માટે એક ચમચી લસણ મરચાંની લાલ ચટણી ઉમેરીશું. જો તમને ભેળ વધારે તીખી કરવી હોય તો વધારે ચટણી ઉમેરી શકો છો. હવે અડધી વાટકી મસાલા સિંગ ઉમેરીશું. અડધી વાટકી નાયલોન સેવ ઉમેરીશું. હવે એક ચમચી જેટલું સંચળ પાવડર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું.
એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. અડધી વાટકી જેટલા દાડમના દાણા ઉમેરીશું. જો તમારી પાસે કાચી કેરી હોય તો તમે એ પણ અહીંયા ઉમેરી શકો છો. હવે અડધી વાટકી જેટલી ઝીણી સમારીને રાખેલી લીલી કોથમીર ઉમેરીશું. હવે ચમચાની મદદથી આ બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આટલી સામગ્રીથી ત્રણથી ચાર વ્યક્તિ ખાઈ શકે એટલી ભેળ બનીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, વરસતા વરસાદમાં ખાવાની મજા આવે એવી આપણી સ્વાદિષ્ટ, ચટપટી અને ચટાકેદાર સમોસા ભેળ બનીને તૈયાર થઈ ગઈ છે. જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? હવે આ ભેળને આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. હવે થોડી કોથમીર અને દાડમના દાણા ઉમેરીને ગાર્નિશ કરીશું. અને જો તમારે ભેળ ખાતા ખાતા ચોપાટીની ફિલિંગ્સ લેવી હોય તો આવી રીતે કાગળનો કોન બનાવીને એમાં પણ સર્વ કરી શકો છો. વરસતા વરસાદમાં ખાવાની મજા આવે એવી ચટપટી સમોસા ભેળની રેસીપી તમને કેવી લાગી? જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરજો, વધારેમાં વધારે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું આવી જ નવી રસપ્રદ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. અમારો વિડીયો જોવા બદલ સૌને thank you very much.